નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજે વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશન જેવી જ એક એપ્લિકેશન આવી છે જેનું નામ છે આંગણવાડી વિઝીટ ટ્રેકર. જી, વિભાગ તરફથી આ નવી એપ્લિકેશન છે લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશનની અંદર ખાસ સીડીપીઓ શ્રી અને મુખ્ય સેવિકા દ્વારા જ્યારે આંગણવાડીની વિઝિટ કરવામાં આવે છે એવા સમયે આ એપ્લિકેશન છે એનો ઉપયોગ થશે, જેમાં વિઝિટ દરમિયાન આંગણવાડી કેન્દ્રની અંદર રહેલી તમામ માહિતી છે એનો ડેટા છે ફિલઅપ કરવામાં આવશે અને તેનું મૂલ્યાંકન પણ છે એ ત્યાંથી કરવામાં આવશે. એટલે ટૂંકમાં આ એપ્લિકેશનનો મુખ્ય હેતુ એ છે કે આંગણવાડીની મુલાકાત છે એ નિશ્ચિત સમયે લઈ શકાય અને એનું પ્લાનિંગ છે એ વ્યવસ્થિત પૂરું કરી શકાય, તે હેતુ સાથે આ એપ્લિકેશન વર્ક કરી રહી છે એવું આપણે સમજીએ. ઓકે, આ એપ્લિકેશન છે એને ડાઉનલોડ કઈ રીતે કરી શકાય, સાથે આ એપ્લિકેશનની અંદર નોંધણી કઈ રીતે કરવી પડશે, કામ કઈ રીતે કરવાનું હશે એ આ વિડીયોમાં સમજીએ છે. ઓકે, સૌથી પહેલાં તમે એ સમજશો કે આ એપ્લિકેશન છે હાલ ગૂગલ પ્લે સ્ટોર એપમાં નથી, એટલે તમારે છે એ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે હાલ પૂરતું તમે અમારી ટેલિગ્રામ ચેનલ છે, મારી વાત પરિવાર ટેલિગ્રામ ચેનલની અંદર તમે જશો ત્યાં તમને એપીકે ફાઇલ છે એ આપવામાં આવી છે. આ એપીકે ફાઇલ દ્વારા તમે તમારા મોબાઈલની અંદર છે એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકો છો અને વર્ક કરી શકાય છે. ઓકે, એપ્લિકેશન છે તમારી પાસે આવી ગયું જશે. આ પ્રકારની એપ્લિકેશન છે. એપ્લિકેશનના ઉપર તમે ક્લિક આપો છો તો આ એનું મુખ્ય જે પેજ છે એ આપણી સામે છે. અહીંયા આપણને ત્રણ વસ્તુ જોઈ શકાય. એક વસ્તુ છે office, P O, C D P O, supervisor, username અને એનો પાસવર્ડ છે. ઓકે, અહીંયા ઉપર તમે ક્લિક આપો છો તો ત્રણ વસ્તુ ખુલીને આવે છે. હાલ પૂરતું છે અહીંયા આપણે સમજવા પૂરતું office, P O, C D P O, supervisor છે એને આ યુઝ કરવાનું હોય તો આપણે એ સિલેક્ટ કરીશું. નીચે યુઝર નેમ છે એ વિભાગ તરફથી મુખ્ય સેવિકાશ્રીને આ યુઝર નેમ અને પાસવર્ડ છે આપવામાં આવેલા હશે. એ યુઝર નેમ અને પાસવર્ડ છે એ તમે અહીંયા યુઝ કરી લેશો અને વર્ક કરશો. ઓકે, સાઇન ઇન કરવાનું રહેશે. તમે અહીંયા સાઇન ઇન કરશો એટલે સૌથી પહેલાં તમારી સામે જે આવશે મેનેજમેન્ટ ફોર સેજા, આ એક પ્રકારનું મેનુ છે અહીંયા તમારી સામે આવ્યું છે. અહીંયા તમે ક્લિક કરશો તો તમને જે વિઝિટું છે એ અહીંયા જોઈ શકાશે. સામાન્ય રીતે સમજીએ તો સૌથી પહેલાં અહીંયા આપણને એનો વર્ષ છે, એનો મહિનો છે, તાલુકો છે, બ્લોક છે, સેજો છે એ જોવા મળશે. અહીંયા તમારા સેજાની કુલ આંગણવાડી કેટલી છે એ પ્રદર્શિત થશે, જે કે પંદર આંગણવાડી છે. અને કુલ આયોજન આંગણવાડી, તમે ગત માસમાં જે ટૂર પ્રોગ્રામ નિશ્ચિત કર્યો છે એ અહીંયા તમારે જોઈ શકાશે. તો ભાઈ અહીંયા તમે પંદરમાંથી પંદર આંગણવાડી કેન્દ્રની મુલાકાતનું આયોજન કરેલું છે, તો એમાંથી કુલ કેટલાનું વિઝિટ થઈ છે, મુલાકાત થઈ છે એ અહીંયા જોઈ શકાશે અને કેટલું બાકી રહ્યું છે એ પણ તમે જોઈ શકશો. ઓકે, આ તો હતું ડેશબોર્ડ. ઓકે, અહીંયા તમારી સામે છે એ ત્રણ ડોટ છે, ત્રણ આડા લીટાઓ છે એ અહીંયા જોઈ શકાય છે. એના પર તમે ક્લિક આપશો એટલે એક મેનુ છે, ત્રણ મેનુ ખુલીને આવશે. ત્રણ મેનુમાં સૌથી પહેલાં તો ડેશબોર્ડ છે અને બીજું છે બીજા નંબરનું જે ઓપ્શન છે એ આપણી સામે છે ટેન્ટેટિવ, એટલે કે કામ ચલાવ પ્લાનિંગ છે, અહીંયા તમે કરી શકશો. અને પછી આવે છે એકચ્યુઅલ વિઝિટ, એટલે જે વિઝિટ કરવાની છે સાચા અર્થમાં, તો એ વિઝિટ અહીંયાથી જોઈ શકાય છે. હવે અહીંયા આપણને પ્રશ્ન એ થશે કે ટેન્ટેટિવ પ્લાનિંગ એટલે કે કામ ચલાવ પ્લાનિંગ ઉપર તમે ક્લિક આપો છો તો તમારે સૌથી પહેલાં તો તમારો ટૂર પ્રોગ્રામ છે અહીંયા બનાવવો પડશે. એટલે ટૂર પ્રોગ્રામ કઈ રીતે બનાવી શકાય એ જરા સમજો. ચલો, અહીંયા તમારી સામે જે આ વસ્તુ છે એ જોઈ શકાય છે. અહીંયા તમારે છે એ સૌથી નીચેની સાઈડમાં એડ ટેન્ટેટિવ પ્લાનિંગ છે, ટેન્ટેટિવ પ્લાનિંગ એવું છે, એડ ટેન્ટેટિવ પ્લાનિંગ એવું જોઈ શકાય છે. આ એડ ટેન્ટેટિવ પ્લાનિંગ છે અહીંયાની સાઈડમાં છે, એના પર તમે ક્લિક આપો છો તો અહીંયાથી તમે તમારી આંગણવાડી વિઝિટનું પૂર્વ પ્લાનિંગની નોંધણી અહીંયા કરી શકો છો. ચલો સમજીએ કઈ રીતે થશે. અહીંયા તમે જોઈ શકો છો કે મહિનો છે, પેલા વર્ષ તો એની જાતે જ આવી જશે, મહિનો. હવે અહીંયા એક વસ્તુ ખાસ નોંધ લેશો, જ્યારે પણ તમે આંગણવાડી વિઝિટનું પૂર્વ પ્લાનિંગ અહીંયા કામચલાઉ પ્લાનિંગ અહીંયા નોંધો છો, એ સમયે ખાસ એ નોંધવું કે તમારા મહિનાની છેલ્લી તારીખે, એટલે કે આ ફેબ્રુઆરી મહિનો છે તો ફેબ્રુઆરી મહિનાની છેલ્લી બે તારીખની અંદર આ પ્લાનિંગ થઈ જવું જોઈએ અને સબમિટ થઈ જવું જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો માર્ચ અને એપ્રિલ ખોલીને આવે છે, એટલે આપણે ફેબ્રુઆરી આજે ચાલુ મહિનાનો છે અહીંયા આપણે જોઈ શકતા નથી, કારણ કે અગાઉ આપણે નોંધ્યું નથી. એટલે ચાલુ મહિનાની અંદર અગાઉના મહિનાની નોંધણી છે એ કરવાની રહેશે, એવું આ એપ્લિકેશનના એનાલિસિસ કરતાં આપણને જોઈ શકાય છે. ઓકે, તો અહીં આપણે માર્ચ મહિના પર તમે ક્લિક આપો છો, એટલું ક્લિક કરી દીધા પછી અહીંયા સર્ચ ઉપર ક્લિક કરશો. સર્ચ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારી સામે તમારી ડિટેલ છે એ આવી જશે. અહીંયા તમે જોઈ શકાય છો, એક છે લીલા કલરની અંદર જેમાં છેલ્લા બે મહિનામાં મુલાકાત કરેલ આંગણવાડી, અને પછી નીચેની સાઈડમાં છે એ કલરની અંદર જોઈ શકાય છે એ મુલાકાત ન કરેલ આંગણવાડી કેન્દ્ર. તો અહીંયા તમે જુઓ, એક પણ આંગણવાડી કેન્દ્રની મુલાકાત છે અહીંયા કરવામાં આવેલી નથી, કારણ કે એની નોંધણી જ કરવામાં આવી નથી. તો ચલો નોંધણી કરવા શું કરીશું? તો કે ભાઈ આ આંગણવાડી કેન્દ્ર છે એની સામે આ નીચે તીર છે એ આપેલું છે, તેના પર તમે ક્લિક કરો છો તો અહીંયા તમે જોઈ શકો અહીંયા આવે છે છેલ્લી મુલાકાત કરેલી તારીખ મહિનામાં, બે મહિનામાં, પછી કેટલી વખત આંગણવાડીની મુલાકાત કરાયેલ છે એ જોઈ શકાય છે, અને અહીંયા મુલાકાતની સુનિશ્ચિત કરેલી તારીખ. તો અહીંયા આપણે સૌથી પહેલાં તો સુનિશ્ચિત તારીખ જ કરવી પડશે, કારણ કે આપણે એનું નોંધણી તો કરવી જ રહી. તો અહીંયા આપણે સૌથી પહેલાં એને નોંધી દઈએ. ચલો છ તારીખ છે, કે ભાઈ હવે આંગણવાડી કાર્યકર બેન છે એ છ તારીખે આંગણવાડી વિઝિટમાં જવાના છે, તો ભાઈ છ ત્રણ બે હજાર ત્રેવીસ છે, અહીંયા તમે ક્લિક કરી દો, અથવા ચેન્જ કર્યું હશે તો પણ ત્યાંથી થઈ શકે છે, એમાં કંઈ ઇશ્યુ નથી. તો ભાઈ અહીંયા આપણે એક આ જે મુલાકાત છે એની ચૌદ તારીખે જવું છે, ઓકે. પછી બીજું આંગણવાડી કેન્દ્ર આવે છે, પાછું એનું બી આ રીતે જ થશે કે ભાઈ તારીખ નક્કી કરો, આ રીતે સ્ક્રોલ કરતા જાઓ, ડન આપો, તારીખ નિશ્ચિત થઈ ગઈ. પછી આગળનું કેન્દ્ર તમે ખોલશો કે ભાઈ આ કેન્દ્રની મુલાકાતનું મારું પ્લાનિંગ છે એ કઈ રીતનું છે અને કઈ તારીખ છે એ પણ તમે જોશો, સિલેક્ટ કરશો, ડન ઉપર ક્લિક કરશો. આટલું તમામ આંગણવાડી બહેનો છે, આંગણવાડી કેન્દ્ર છે એનું તમારે પ્લાનિંગ છે અહીંયાથી ફટાફટ છે એ પૂરું કરી લેવું. ઓકે, તમે જો આપણે બધા જ લોકોનું અહીંયા તમામ આંગણવાડી કેન્દ્ર છે એની વિઝિટ કરવાની સુનિશ્ચિત તારીખ છે એ નોંધી દીધી છે. આટલું કરી દીધા પછી અહીંયા સૌથી છેલ્લા આવે છે સબમિટ. આ સબમિટ બટન ઉપર તમે ક્લિક આપો છો તો તમારું પ્લાનિંગ છે સક્સેસફુલી સેવ થઈ ગયું છે એ માર્ચ મહિના માટેનું. ઓકે, આપણે તમામ આંગણવાડી કેન્દ્રની માહિતી છે એ પ્લાનિંગ છે અહીંયા આપણે અપડેટ કરી દીધું છે. તમે જોઈ શકો છો અહીંયા તીર આપ્યું છે, એના પર ક્લિક કરશો તો આપણને એ તમામ કેન્દ્રો છે એનું પ્લાનિંગ અહીંયા જોઈ શકાય છે. ઓકે, હવે જ્યારે વિઝિટ કરવાનું હશે એકચ્યુઅલ વિઝિટ, તો એના માટે તમારે ક્લિક આપવાનું છે. અહીંયા ક્યાં ક્લિક આપીશું જરા એ નોંધી લેશો. સૌથી પહેલાં તો તમે એકચ્યુઅલ વિઝિટ ઉપર ક્લિક કરશો. એકચ્યુઅલ વિઝિટ ઉપર ક્લિક કર્યા પછી અહીંયા તમારે છે એ માર્ચ મહિનો સિલેક્ટ કરવાનો છે. એ કમ્પ્લીટ કર્યા દીધા પછી અહીંયા તમારે જે પેન્ડિંગ છે એના પર ક્લિક કરવાનું છે અને સર્ચ ઉપર ક્લિક આપશો એટલે આ પ્રકારનું મેનુ ખુલીને આવશે તમારી સામે. અહીંયા તમે જોશો તો ઓલરેડી માર્ચ મહિનો અહીંયા સબમિટ થઈને જ આવ્યો છે. હવે અહીંયાથી તમારે જોઈ શકાય કે જે આ આછો જે કલર છે, રેડ કલર છે, એની અંદર તમે જોઈ શકો છો કે હજુ સુધી એક પણ આંગણવાડી કેન્દ્રની વિઝિટ છે એ કરવામાં આવેલી નથી, જેના કારણે અહીંયા આપણને આ પ્રકારનો કલરમાં કેન્દ્રો જોઈ શકાય છે. જેનું આંગણવાડી મુલાકાત થઈ ગયેલું હશે તો એને આપણે અહીંયા લીલા કલરની અંદર કેન્દ્ર છે આવી જશે, એટલે આપણે સરળતાથી સમજી શકીશું કે આ મહિનાની અંદર મેં આ વિઝિટ પૂરી કરેલી છે અને હવે આટલા કેન્દ્રો બાકી છે. ઓકે, સૌથી પહેલાં આપણે એ સમજી લઈએ કે કોઈ એક આંગણવાડી કેન્દ્ર છે એની વિઝિટ કરવાની થતી હશે તો કઈ રીતે થશે. ઓકે, અહીંયા તમે જોઈ શકો, કોઈ એક કેન્દ્ર લઈ લઈએ. સૌથી પહેલાં આપણે કેન્દ્ર લઈએ તો એના પર તમે ક્લિક આપો છો તો ભાઈ અહીંયા જોઈ શકાય છે મુલાકાત કરીની તારીખ છે. જો તમે આજે નોંધો છો તો એ આજે આવશે, કારણ કે આપણે તો આ ત્રીજા મહિનાની જે છે એ તારીખ અહીંયા ડિટેલ નાખેલી છે. મુલાકાતની સ્થિતિ પેન્ડિંગ છે અને ફીડબેક ફોર્મ. હવે જે ખરેખર કામ છે એ અહીંયા છે. આ ફીડબેક ફોર્મ છે એ સુપરવાઇઝર શ્રી અથવા તો માન્ય સીડીપીઓ શ્રી છે એના દ્વારા આ ભરવાનું હોય છે અને એ વિઝિટ કરવા આવે છે ત્યારે આ ફોર્મ ભરાય છે. આના પર તમે ક્લિક આપો છો તો સૌથી પહેલાં તમારી સામે આવશે એ લોકેશન આવશે, કારણ કે જ્યાં તમે જે લોકેશનમાં યુઝ કરો છો એ લોકેશન છે તમારી સામે આવશે.
લોકેશન આવશે એટલે તમે જોઈ શકાય છે કે અહીંયા એનો ફોટો ક્લિક છે એ કરવાના હેતુ સાથે આ વર્ક કરે છે. ઓકે, આટલું થઈ ગયા પછી અહીંયા જોઈ શકો સૌથી પહેલાં આવશે પિકઅપ ડેટ, એટલે કે આ તારીખ છે એ તમારે અહીંયા નિશ્ચિત કરવાની આવશે. એ કરી દીધા પછી આંગણવાડી કેન્દ્ર ખુલેલું છે કે કેમ, તો હા હા કરી દીધા પછી અહીંયા જે આવે છે એ બીજા નંબરનું માહિતી એ છે બાંધકામની માહિતી, જેમાં બાંધકામ કોનું છે, આંગણવાડી જર્જરિત છે કે કેમ, તમામે તમામ વસ્તુઓ છે અહીંયા તમે જોઈ શકો છો. જેમાં આ વસ્તુ નીતા એપ્લિકેશનની અંદર હતું એ જ પ્રકારની આ એપ્લિકેશનની અંદર મેનુ છે, એ માહિતી છે એ અહીંયા ફિલઅપ કરવાની હોય છે. ઓકે, અહીંયા કમ્પાઉન્ડ વોલથી મળીને તમામ માહિતી. ત્રીજા નંબરે આવે છે પૂરક પોષણ. તો કે ભાઈ પૂરક પોષણ સંદર્ભેની માહિતી છે, ટીએચઆર હશે તો નોંધાયેલી કેટલી છે અને કેટલાએ લાભ લીધો છે, ધાત્રી કેટલી છે અને કેટલી બહેનોએ લાભ લીધો છે, કિશોરી છે તો કિશોરીની માહિતી છે અહીંયા જોઈ શકાય છે. તમામે તમામ વસ્તુ છે. એમએમએમવાયના લાભાર્થી હોય તો નોંધાયેલા લાભાર્થી સામે એના કેટલા લાભ લીધેલા છે. આ વસ્તુ ક્યારે થશે? જ્યારે આંગણવાડી કેન્દ્ર ઉપર સીડીપીઓસી અને સુપરવાઇઝરસી વિઝિટ કરવા આવે છે તે સમયે. ઓકે, પછી પોષણ સુદ્ધા દૂધ સંજીવની યોજના હશે તે આ પણ લાગુ પડશે. પછી યોજનાકીય કોમોડિટી એટલે કે જથ્થો છે, રાજ્ય કક્ષાએથી આપવામાં આવેલો ટીએચઆરનો જથ્થો છે, ગરમ નાસ્તાનો જથ્થો છે, એ તમામે તમામ વસ્તુઓ છે અહીંયા એ આપણી સામે હોવી જોઈએ અને એ મૂલ્યાંકન જે તે સમયે થશે. પૂર્વ પ્રાથમિક શિક્ષણની વાત છે પાંચમા નંબરે, તો કે ભાઈ હા, પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિ થાય છે, કેટલા બાળકો અહીંયા હાજર હતા, કઈ થીમ છે, કઈ થીમ ઉપર વસ્તુ થઈ છે એ વસ્તુ. પોષણ અભિયાનની માહિતી છે, જેમ કે તમે વજન ઊંચાઈ પોષણ ટ્રેકરમાં કર્યું છે કે કેમ, દૈનિક હાજરીની એન્ટ્રી કરેલી છે કે કેમ, ટીએચઆર પીએચસી એચસીએમ છે એ તમામ વસ્તુ થયેલી છે કે કેમ. આ પોષણ ટ્રેકરનું પણ અહીંયા મહત્વ જરા તમે સમજી શકો છો. સાથે પોષણની સ્થિતિ પણ આવશે, એટલે કે કેન્દ્રમાં લાલ પીળા બાળકો કયા છે એની માહિતી થશે, અવલોકન કરવામાં આવશે, આંગણવાડી સ્વચ્છ છે કે કેમ, બધી વસ્તુ અહીંયા થઈ. અને સૌથી છેલ્લે આવશે એનું આંગણવાડી રેન્કિંગ. હવે આંગણવાડી રેન્કિંગની અંદર છે એ વેરી ગુડ છે, ગુડ છે, એવરેજ છે અને પુઅર છે, તો એ થશે. અને સૌથી છેલ્લે અહીંયા એનો ફોટો ક્લિક કરવાનો હશે. આ ફોટો ક્લિક છે એ કમ્પ્લીટલી થઈ અહીંયાથી તમે સર્ચ આપશો, અહીંયાથી એ ફોટો ક્લિક થશે. આ ફોટો ક્લિક થઈ પછી જ એ આગળ વધશે અને અહીંયાથી સબમિટ આપવામાં આવે છે એટલે એ આંગણવાડીની વિઝિટ છે એ સબમિટ થઈ જશે. આટલું કમ્પ્લીટલી થયા પછી તમે અહીંયા છે એ જોઈ શકશો કે મારી આંગણવાડી વિઝિટ છે એમાંથી કેટલા કેન્દ્રોની વિઝિટ થઈ ગઈ છે અને કેટલાની બાકી છે. આટલું કરી દીધા પછી અહીંયા તમારું એ જે આંગણવાડી કેન્દ્ર હશે એ લીલા ઝોનમાં આવી જશે. તો આ એપ્લિકેશન છે આંગણવાડી વિઝીટ ટ્રેકર એપ્લિકેશન. આશા રાખીએ છીએ કે આ નવી એપ્લિકેશન છે, થોડા વર્ક કરવામાં થોડી સમસ્યા આવશે, પણ એક વખત તમે એને યુઝ કરશો, સાવ સિમ્પલ અને સરળતાથી એ યુઝ કરવા માટેની એપ્લિકેશન છે. કોઈ પણ અહીંયા આપણને ઇશ્યુ છે એ આપણને જોવા મળતો નથી. એક ઇશ્યુ એ જ છે કે તમારું પૂર્વ પ્લાનિંગ છે એ પૂર્વ જ પ્લાનિંગ જ હોવું જોઈએ, એટલે કે ફેબ્રુઆરી મહિનાની અંદર તમારે માર્ચ મહિનાનું પ્લાનિંગ કમ્પ્લીટ કરીને જ વર્ક કરવું પડશે. આશા રાખીએ છીએ આ વિડીયો દ્વારા આપ સમજ્યા હશો. ફરી મળીશું આવી માહિતી સાથે, ત્યાં સુધી મને રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.